દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે, ગુણત્રય વિભાગ યોગ. એમાં ભગવાન આગળ એમ કહે છે કે મૃત્યુ સમયે સત્વગુણની પ્રબળતા હોય, પ્રકૃતિમાં સત્વગુણની પ્રબળતા હોય તો એ ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામે છે. અર્જુન, મૃત્યુ સમયે રજોગુણની પ્રબળતા હોય તો એ કર્મોમાં આસક્ત લોકો હોય એવી યોનિમાં જન્મ લે છે. અને મૃત્યુ સમયે તામસી પ્રકૃતિની પ્રબળતા એટલે પ્રભુત્વ હોય તો એ નર્ક ગતિ અથવા તો પશુ યોનિને પામે છે. એક બાજુ ભગવાન એમ કે છે આગળ બીજા શ્લોક, બીજા અધ્યાયમાં કે હે અર્જુન, મૃત્યુ સમયે જે માણસ જેવા જેવા ભાવ કરીને સ્મરણ, જેવા જેવા ભાવનું સ્મરણ કરતો મૃત્યુ પામે છે, એવા ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. અહીંયા કોન્ટ્રાડિક્શન આપણને લાગે છે કે સત્વગુણ, રજોગુણ ને તમોગુણની પ્રકૃતિ એની પ્રબળતા એટલે શું? મિત્રો, જે પ્રકૃતિની વાત કરી છે, સત્વગુણની પ્રકૃતિ એટલે મૃત્યુ સમયે સત્વગુણની પ્રબળતા હોય એ ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામે છે. એટલે કાં તો જ્ઞાની પુરુષને ઘેર જન્મ લે, કાં તો સ્વર્ગલોકમાં જાય ઉત્તમ કર્મો કરનારાની ગતિને. તો આ જે વાત કરી છે એ પ્રકૃતિ આપણી બે પ્રકારની છે. એક ઉકલતી પ્રકૃતિ અને બીજી વીંટાતી પ્રકૃતિ. જન્મથી મોત સુધી જે જે ક્રિયાઓ આ પંચમહાભૂતોના પૂતળાથી થાય છે એ ઉકલતી પ્રકૃતિ એને પ્રારબ્ધ કર્મ કહેવાય. અને બીજી વીંટાતી પ્રકૃતિ જેને કારણ શરીર કહેવાય, જે આવતા ભવ માટેનો પ્રોગ્રામ અંદર તૈયાર થઈ રહ્યો છે, ડેટા તૈયાર થઈ રહ્યા છે આવતા ભવ માટેના. એ પણ પ્રકૃતિ જ છે, પણ એ હાર્ડ ફોર્મમાં નથી. જેવી રીતે આ બોડી જે ફિઝિકલ છે હાર્ડ ફોર્મમાં છે, હાર્ડ ફોર્મમાં નથી. બંને છે જ પ્રકૃતિ. એક પ્રકૃતિ આ હાર્ડ ફોર્મવાળી પ્રકૃતિ ઉકલી રહી છે અને એની પાછળ જે ભાવ હોય છે એ ભાવ પ્રમાણે નવી પ્રકૃતિ અંદર વીંટાઈ રહી છે. એક ઉકલે છે, બીજી વીંટાઈ વીંટાઈ છે. એ સોફ્ટ પ્રકૃતિ છે, જોઈ શકાય નહીં, ફિઝિકલ નથી, એ ડેટા છે, એ પ્રોગ્રામ છે. ભગવાન કહેવા માગે છે કે મૃત્યુ સમયે વીંટાતી જે પ્રકૃતિ છે, અંદર જે કર્મ બીજ પડે છે, ભાવ જે થાય તે ભાવથી કર્મ બીજ પડે છે, એ ભાવવાળી જે પ્રકૃતિ જે છે એ સત્વગુણવાળી જો હશે મૃત્યુ સમયે, તો મૃત્યુ પછી એ ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે. પણ હું કહું છું કે જેવું પિક્ચર હોય એવો એન્ડ આવે. આખી જિંદગી મફતનું લીધું હોય, લૂંટી લીધું હોય, આખી બીજાને દુખી કર્યા હોય, આંતરડી કકડાય હોય, પિક્ચર જ એવું હોય તો એન્ડ એવો જ આવે. અંત સમયે એની જે અંદર વીંટાતી ભાવ પ્રકૃતિ છે એ અંદર એને એ જ ભાવ આવે મિત્રો. અને એટલે હું કહું છું કે અત્યારથી ભાવ સુધારો, ભાવ સુધારો, ભાવ સુધારો, તો મૃત્યુ સમયે આપણા ભાવ પણ સુધરેલા જ રહેશે. અને મૃત્યુ સમયે જો સત્વગુણના ભાવ હશે તો મૃત્યુ પછી ભગવાને કહ્યું કે અર્જુન ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામે છે. અર્જુન, મૃત્યુ સમયે રાજસ પ્રકૃતિ હોય, રાજસ એટલે કર્મોમાં આસક્ત, જેટલા જેટલા ટેમ્પરરી સુખો છે, ભૌતિક સુખો છે, એ જ સર્વસ્વ છે, એનાથી આગળ એનાથી ઉપર કોઈ સુખ નથી એવું માને છે. અને આ સંસારના બધા જ ટેમ્પરરી સુખોમાં મોહ પામે છે, એ રજોગુણ. જો મૃત્યુ સમયે એને એ પરિસ્થિતિ હોય, ઘણા નહીં કહેતા મારે તો યાર છોરાને છોરી પૈનાવાની એને જોવું એટલી ઈચ્છા છે, તો સુધી ભગવાન જીવાડે સારું, છોરાને છોરી પૈની જાય બસ, પછી વાંધો નહીં. આ આ રજોગુણ છે સાહેબ, રજોગુણ. રજોગુણની ભાવ પ્રકૃતિ પ્રબળ થઈ હોય તો મૃત્યુ સમયે જો આ આ પ્રકૃતિ હોય તો એ કર્મોમાં આસક્ત હોય એવા લોકોને ત્યાં જન્મ લે છે. કર્મમાં આસક્ત એટલે અજ્ઞાની લોકો, જે જન્મથી મોત સુધી સાહીઠ સિત્તેર એંસી વર્ષનું જીવન જીવે છતાંય પણ એનું પુણ્ય નથી, એનું પુણ્ય ભૌતિક સુખો માટે છે. ગાડી મળે, બંગલો મળે, મોટર મળે, બધું જ મળે, ભૌતિક સુખો બધા જ મળે, પણ જ્ઞાનનો સંજોગ એને કુદરત ભેગું ના થવા દે, કારણ કે રાજસ પ્રકૃતિ છે. એને માત્ર જન્મથી મોત સુધી પોતાનું બેલેન્સ વાપરવાનું, પણ એને જ્ઞાનનો સંજોગ ભેગો ના થાય, કોઈ જ્ઞાની પુરુષનો ભેટો ના થાય, એ રાજસ પ્રકૃતિ. અને અર્જુન, મૃત્યુ સમયે તામસ પ્રકૃતિનું પ્રભુત્વ હોય તો એ જાનવર ગતિને કે નર્ક ગતિને પામે છે. એટલે મૃત્યુ સમયે છેલ્લા શ્વાસ હોય ત્યારે પણ અંદર એવી જ પેરવી હોય, એવા જ વિચારો હોય કે ફલાણાનું પડાઈ લેવું, ફલાણાનું દુખી કરવો, કોઈની આતરડી કકડાવી, કોઈને કશું આપવું નહીં, પરોપકાર, પરમાર્થ, ધર્માદા, આ કશું જ ના હોય. તામસી એટલે મરતા મરતા પણ છેલ્લા શ્વાસે પણ એનામાં એવી ઈચ્છા હોય કે હું મારા બાજુમાં જેનું ખેતર છે એનું એક એક ફૂટ જમીન દબાઈ દઉં, એક ફૂટ જમીન લઈ લઉં. મારા ખેતરની માપણીવાળા આવે તો માપણીવાળાને ડોનેશન આપી અને પૈસા ખવડાવીને પણ માપણી ખોટી કરી અને છેડાના બધા ઝાડ મારામાં આવે અને એની બે ફૂટ જગ્યા મારામાં આવે એવું મપાવડાવું. આ તામસી પ્રકૃતિ સાહેબ. આ તામસી પ્રકૃતિના ભાવ મૃત્યુ સમયે હોય તો ભગવાન કે છે હંડ્રેડ પર્સન્ટ, એમાં કોઈ શંકા નથી. હા, છેલ્લે છેલ્લે એને એવું હોય સુતા સુતાય કે હા, માનો કે અધિકારી હોય તો મનહરભાઈની ફાઇલ બાકી છે હજુ, એટલે છોકરાને કહેતો જાય કે જો મનહરભાઈની ફાઇલ બાકી છે, એના દસ હજાર લેવાના બાકી છે, મારી ટિકિટ ફાટી જાય વાંધો નહીં, પણ એ દસ હજાર લેવાનું ભૂલતો નહીં, દસ હજાર લઈ લેજે સાહેબ. આ મૃત્યુ સમયે આવી તામસી પ્રકૃતિ જેની હોય, ભાવ પ્રકૃતિ, ભાવમાં આવી પ્રકૃતિ હોય, બહાર ક્રિયામાં ગમે તે હોય, ક્રિયાની નો વેલ્યુ, પણ ભાવમાં આવી પ્રકૃતિ વીંટાતી હોય તો ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, મૃત્યુ પછી એ જાનવર ગતિ અને નર્ક ગતિને પામે છે. મિત્રો, એટલે કહું છું, જેનો ભાવ સુધર્યો એનો ભવ સુધર્યો, જેની મતિ સુધરી એની ગતિ સુધરી. પરીક્ષિત રાજા સાત દિવસની અંદર ભાગવત ગીતાનું જ્ઞાન સાંભળી અને પરમ ગતિને પામે છે. તો હું તમે કેમ આ જ્ઞાન પામીને, આ જ્ઞાન આત્મસાત કરીને આપણે પણ એ જ ગતિ, પરમ ગતિને આપણે પામી શકીએ એમ છીએ. એવું આ અદ્ભુત વિજ્ઞાન છે, વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે. આ માત્ર ભગવદ્ ગીતાનું જ્ઞાન એ વાંચી જવાનું, એ માત્ર થિયરિકલ નોલેજ નથી. આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ કોઈ ક્રિયા માટે નથી, ક્રિયાકાંડ માટે નથી, એ આર્ટ ઓફ વિઝન છે, દ્રષ્ટિ માટે છે. એ એ દ્રષ્ટિ આપે છે, નવી જ્ઞાનચક્ષુ આપે છે, કે દુનિયાને જોવાની નવી દ્રષ્ટિ આપે છે. એટલે હું કહું છું કે ભગવદ્ ગીતાને માત્ર ક્રિયાકાંડ માની ના લેશો, ક્રિયાકાંડ માની અને એના પાઠ ના કરશો, ક્રિયાકાંડ માનીને એને ગોખી ના નાખશો તો એમાંથી કશું નહીં મળે. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ ક્રિયા નથી શીખવાડતું, ક્રિયા છોડાવતું નથી, ક્રિયા બદલાવતું નથી, ક્રિયા પકડાવતું નથી. એ માત્ર ને માત્ર ક્રિયાને એઝ it is રાખી અને આ દુનિયાને જોવાની એક દ્રષ્ટિ છે. એ દ્રષ્ટિ અંદર ઊભી થાય છે, જેવી અર્જુનની દ્રષ્ટિ અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. એટલે ખાસ મિત્રો, આ જ્ઞાનને વાગોળજો, મનન ચિંતન કરજો, એને આત્મસાત કરવાનો પ્રયત્ન કરજો. આપ બધાની અંદર રહેલા પરમપિતા પરમાત્મા આપને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.